અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિર નિર્માણ અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને 22 તારીખે દેશભરમાં દિવાળી જેવો માહોલ જોવા મળશે, ત્યારે સુદામા નગરી પોરબંદર પણ રામમય બની ગઈ છે. ભગવાન શ્રી રામ અને હનુમાનજીના જે અલગ અલગ પ્રકારના ધ્વજ છે એ આપ જોઈ શકો છો કે પોરબંદરમાં તેમની માંગ જોવા મળી રહી છે. અલગ અલગ ધ્વજ છે અહીંયા વેચવા માટે જોવા મળી રહ્યા છે. પોરબંદરની બજારમાં અત્યારે ભગવાન શ્રી રામના જે ધ્વજ છે એ અહીંયા તમને મળશે અને અલગ અલગ ઝંડા જે બનાવવામાં આવ્યા છે, ધ્વજ બનાવવામાં આવ્યા છે, ત્યારે આ ધ્વજનું જે વેચાણ કરે છે એમની સાથે વાત કરશું. અત્યારે પોરબંદરમાં ભગવાન શ્રી રામના જે ધ્વજ છે એની કેવી માંગ અને કેવો માહોલ?
અતિ માગ છે અત્યારે. અત્યારે પોરબંદરમાં દરેક વ્યક્તિ અત્યારે એક જ વસ્તુ લેવા નીકળ્યા કે રામનો ઝંડા આપો, રામનો હનુમાનજીના ઝંડા આપો. બાકી અત્યારે ઉપર કારીગરો કામ પૂગી શકતા નથી, વેપારી પૂરો માલ દઈ શકતા નથી. અત્યારે અમારી પાસે જેટલી જેટલી આઈટમ છે કોઈ હાથમાં રહેતી નથી, આવ્યા ભેગા વહી જાય છે. અમુક ઓર્ડર આપી જાય, ઓર્ડર માટે ના કહેવી પડે છે. છતાં અમારી પાસે જે હાજર છે એ બધી અમે આપી શકીએ છીએ, જે છે નાનાથી મોટા સુધીમાં. બાકી અત્યારે એટલી અત્યારે માગ છે કે એક જ વાત છે, એક જ મોટી વાત છે, જય શ્રી રામના ઝંડા આપો, જય શ્રી હનુમાનજીના ઝંડા આપો. આ જ વસ્તુને આ જ વિગતને આ જ બોલે છે કરાક એક જ વસ્તુ કે કોઈ બી એમાં ભાવતાલમાં પૂછતું નથી, જાણતું નથી કોઈ કંઈક અમને આપો, ઝંડા આપો, બીજું કંઈ નહીં. આ જ વસ્તુ અત્યારે ચાલી રહ્યું છે. રામમય રામમય પોરબંદર આખું રામમય અયોધ્યા નગરીનો એક લાહો, એક ઉત્સવ પોરબંદરમાં મોટે પાયે દેખાઈ રહ્યો છે.
ખાસ કરીને કયા કયા પ્રકારના કેવડા ઝંડા છે, શું કિંમત છે?
ઝંડામાં નાના બાઇકમાં છે 20 રૂપિયાથી 30 રૂપિયા સુધીના છે. બાકીના કોઈ ફોર વ્હીલ ટ્રેક્ટરમાં ગાડીમાં લગાડવા માટે એમાં કોઈ આવીના 60 રૂપિયા, 120 રૂપિયાથી છે 260 રૂપિયા સુધી. મકાનના છત ઉપર લગાડવા માટે કોઈ આવીના 30 રૂપિયાવાળો લગાડે છે, 60 રૂપિયાવાળા લઈ જાય છે ને 120 રૂપિયાવાળા લઈ જાય ને 160 વાળા લઈ જાય છે. બધાની માગ છે અત્યારે કોઈ બી ઝંડામાં.
ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાંથી કેવા લોકો ખરીદી માટે આવે છે? અહીંયા તમારે લીમડા ચોક છે, લોકો કેવી ખરીદી ગામડામાંથી?
ગામડામાં અત્યારે દરેક વ્યક્તિના ઓર્ડરો અમારી પાસે આવે છે કે જે કોઈ અમારે આખું ગામ જ આખું એના અયોધ્યા નગરી જેવું બનાવવું, એટલું શણગારવાનું છે. એને હિસાબે અમને કે કોઈ બી ઝંડા આટલા આટલા ક્વોન્ટિટીમાં આપી જાય છે, 50 આપો, 100 આપો, એટલા આપો. અમારે પુગાતું નથી, પણ છતાં જેટલા થાય એટલા અમે કરી આપીએ છીએ અને એટલા કોઈ બધા કોઈ નારાજ થઈને જવા નથી દેતા કે જે હાજર છે એ બધું અમે આપી શકીએ છીએ.
ખાસ કરીને આજે ધ્વજ બનાવીને ક્યાંથી આવે છે, કઈ રીતે ખરીદી કરો છો તમે?
અત્યારે આ જજ આપણે આવીના છે, આવીના અમદાવાદથી આવે છે, જુનાગઢથી, ત્યાં જ્યાં 3-4 વેપારી છે ત્યાંથી અહીંના 2 વેપારી છે, અહીંથીના બે આવીના હોય એટલા પૂરા કરી નાખીએ છીએ કે ક્યાંય કોઈ આગળ માલ નથી, કારીગર પૂગી નથી શકતા. એટલે એની સામે જે અત્યારે હોય એ અમારે હલાવવું પડે છે. એના હિસાબે અત્યારે એના બધાની માગ છે. એ હોલસેલવાળાઓને એટલે ઉપરથી માલ નથી મળી શકતો. એની સામે અત્યારે મિની હોલસેલમાં છે એ અમે અત્યારે અમને પૂરો આપી નથી શકતા, પણ છતાં એ એના ગમે એમ કરીને એના આગુ પાછું કરીને અમને કરી આપે છે એના.
આ હતા જે ધ્વજ વેચે છે એ વેપારી છે, આપણે એમની સાથે વાત કરી છે. આપને બતાવવા માગીશ કે ભગવાન શ્રી રામના જે અલગ અલગ પ્રકારના જે ધ્વજ છે, હનુમાનજી સાથેની આ જે ધ્વજા છે, આપ જોઈ શકો છો કે જે રીતે અત્યારે અયોધ્યા મંદિર અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને પોરબંદરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ પ્રકારના ઝંડા આપ જોઈ શકો છો કે લોકો છે એ ખરીદી કરવા માટે આવ્યા છે. અહીંયા આવ્યા પછી ધ્વજનો ભાવ પણ પૂછતા નથી, માત્ર રામમય બની ગયા છે કે હવે ધ્વજ લગાડવો છે પોતાના ઘર ઉપર, પોતાના બાઇક ઉપર, પોતાના દુકાન ઉપર, પોતાની ઓફિસ ઉપર. અત્યારે જે પ્રકારનો જે માહોલ છે પોરબંદરમાં, ભાજપ દ્વારા પણ 10,000 જેટલા ધ્વજ છે શહેરમાં વિતરણ કરવામાં આવશે, પરંતુ અત્યારે પોરબંદર શહેરના અલગ અલગ જે વેપારીઓ છે એ પણ ધ્વજ વેચી રહ્યા છે. ત્યારે પોરબંદર આખું જે છે એ ભગવાન શ્રી રામના ધ્વજ અને હનુમાનજીના ધ્વજથી શણગારવામાં આવશે. 22 તારીખે પોરબંદરમાં બીજી દિવાળીની ઉજવણી થશે, કારણ કે ભગવાન શ્રી રામ જ્યારે ભગવાન શ્રી રામની મૂર્તિ જ્યારે અયોધ્યામાં પ્રતિષ્ઠિત થઈ રહી છે ત્યારે સુદામા નગરી પણ રામમય બની છે. કેમેરામેન અભિષેક પિત્રોડા સાથે જીતેશ ચૌહાણ, પોરબંદર ખબર.